સરકાર જ્યારે વધુ વૃક્ષો વાવવાની વાત કરે છે તો આ કેરીના ઝાડો વૃક્ષોમાં નથી આવતા. મને લાગે છે કે એ આદિવાસી સમાજના લોકો છે એટલે એમને આ રીતના હેરાન કરવામાં આવે છે.
કેટલા વૃક્ષો?
અમારી બી જમીન કે નહીં, અમારા બી પોયરા કે નહીં?
અમારી સત્તા નહીં મળે સરકારી ક્ષેત્ર.
નહીં, નહીં, પણ આ તમારે અટકાવી શકાય.
નહીં, પણ તારે અટકાવાય તો ખરું ને, તારે અટકાવાય તો ખરા ને બે શબ્દ.
ઠરાવ કાઢીને જણાવેલ બી નહીં છે.
9 વાગે તો ફોન આને લેની સાંગા.
9 વાગે હતા, 9 વાગે.
હા, તો 9 વાગે પહેલે તો આના જ કાની.
એક કામ કરે.
આતા મેં અટકાવાય ને.
જતી રહેવાનું. આપણને નોટિસ નહીં આપેલી મળે. સાહેબ જાણે
ચોર એટલે પોળી જહાજ.
જોહર. ધરમપુર તાલુકાના લાકડમાળ ગામના આદિવાસી સમાજના જે અમારા લોકો છે, એમની બાપ દાદા વખતની જમીન છેલ્લા ચાર પેઢીથી એ લોકો ત્યાં કબજો છે. ત્યાં 170થી વધારે કલમ વહીવટી તંત્ર દ્વારા કાપી નાખવામાં આવી છે. ઊભો પાક હતો, અડદ હતી, વાલ હતો, ચણો હતો, એના પર પણ JCB ફરાવી દેવામાં આવ્યું છે. અમારે વહીવટી તંત્રને મારે એ જ પૂછવું છે, શું ફક્ત આદિવાસી સમાજના લોકો છે ત્યાં જ તમને દબાણ દેખાય છે? ધરમપુર નગરપાલિકામાં આટલું દબાણ છે તે તમે હટાવી નથી શકતા, કારણ કે ત્યાં મોટો વર્ગ રહે છે અને અહીંયા અમારો ગરીબ આદિવાસી રહે છે. એટલે તમે લોકો અમારા પર જે જો હુકમી કરો છો એ બિલકુલ અમને સ્વીકાર નથી. આગામી દિવસોમાં એમના વિરુદ્ધમાં અમે આંદોલન કરીશું.
વહીવટી તંત્ર દ્વારા જે ડિમોલિશન કરવામાં આવ્યું છે, ત્યાં શું બનાવવાની વાત કરી રહ્યા છે?
જે કદાચ સ્કૂલ માટેની કંઈક વાત માહિતી છે અમને, પરંતુ મને નથી લાગતું કે સ્કૂલ છે. જે સ્કૂલની વાત છે એ તો ત્યાં બાજુમાં પણ જગ્યા છે અને ગામના લોકોએ કીધું જ છે કે ત્યાં ખાલી જગ્યા છે, ત્યાં બનાવો. પણ ફક્ત ને ફક્ત આ જે કબજાવાળી જગ્યા છે એના પર જ JCB ફરાવવાનું કેટલું યોગ્ય? શું સરકાર જ્યારે વધુ વૃક્ષો વાવવાની વાત કરે છે તો આ કેરીના ઝાડો વૃક્ષોમાં નથી આવતા? મને લાગે છે.
એ આદિવાસી સમાજના લોકો છે એટલે એમને આ રીતના હેરાન કરવામાં આવે છે.
કેટલા વૃક્ષ કાપી નાખવામાં આવ્યા?
170થી વધારે કલમ કાપી નાખવામાં આવી છે.
હવે 170થી વધારે કલમો કાપી નાખવામાં આવી, તો તે બાબતે હવે આગળ તમે શું કાર્યવાહી કરશો?
અમે તમામ લોકો સાથે બેસીને એના આગળ શું કરવાનું, એનું નિરાકરણ કઈ રીતના આવશે અને અમારા લોકોને ન્યાય કઈ રીતના મળે એ દિશામાં વિચારીશું અને આગામી દિવસોમાં આ જ લોકો સાથે જ્વલંત કાર્યક્રમ આપવો પડે તો એની પણ અમે તૈયારી રાખીશું.
मला हाने JCB खान जावलं आम्हाला जेम का आमना कागळ येता होती उभा राहायचा तर आम्हाला धरी લીધા, મને બોચીમાં ધરી લીધા.
કોણે ધરી લીધા?
લેડીઝ होती, લેડીઝ બેન होती, પીઈ સાહેબ તે બોચીમાં પકડીને અમે કહે કે અહીંયા જરાક અમારે કાગળ જોઈ લેવો પછી તમે નિરાણ કરો, તો બી અમે પેલી માયનીને મારે ગળામાં પકડી લીધી.
આજ રોજ જ્યારે વલસાડ જિલ્લા ધરમપુર તાલુકાનો જે લાકડ ગામ ખાતે જે 150થી વધુ જે કલમોનું જે મામલતદાર કચેરી વહીવટી દ્વારા જે ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે, એ ખરેખર આદિવાસી સમાજ માટે બહુ નીચ કક્ષાનું કામ જે તે સરકાર કરી રહી છે. કારણ કે આના અગાઉ પણ કપરાડા તાલુકાની અંદર લીખવડ ગામની અંદર પણ એ જ રીતે 4 પેઢીથી જે ખેડૂત ત્યાં ખેતી કરતો હતો અને એ જ રીતે 100થી વધુ કલમો હતી અને એ પણ ડિમોલેશન કરવામાં આવી હતી. ત્યારે આદિવાસી સમાજ ભેગા થઈને જ્યારે આંદોલન કર્યું ત્યારે ફરીથી મહિના પછી પાછી કલમો ત્યાં લાવીને એ કરવામાં આવી છે. તો આ જે લાકડમાળમાં જે ઘટના બની એના સાથે ઘણી અન્ય લોકોને પણ એવી વાતો મળી રહી છે કે બાપ દાદાથી જમીન કરતા આવેલા ત્યાં નોટિસો સરકાર દ્વારા આપવામાં આવી રહી છે. તો સરકારને હવે આવનારા દિવસોમાં બધા આદિવાસી સંગઠનો આગેવાનો મળીને આયોજન કરીશું, ઉગ્ર આંદોલન કરીશું કે તમામ આદિવાસી સમાજને જે પણ સરકારી કચેરી દ્વારા જે નોટિસો મળી છે એ નોટિસ તાત્કાલિક રદ કરે, નહીંતર આવનારા દિવસોમાં અમે તમામ ડિપાર્ટમેન્ટ માટે પણ અમે જે તે વિભાગની કચેરીને ઘેરાવો લેવા માટે તમામ હાજર રહીશું.